જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? આજે આપણે માધવી ક્યાં જાવ?
આપણે જાણ છે ખેતરમાં આટો મારવા.
હાલો તો આજે આટો મારવા જઈએ આપણે. જા માર ઢોર છે બધી. જા બગલો પાસે આવ્યો આજ. આજ વાતો નથી કરતા, આજ બે માથે બેઠો.
અમારી જો વાત, આજ અમારી વાછરડી છે.
હા, અમાર વાસળી આ સરવા.
આ ખીચકોલી.
હાલો ખેતરમાં જઈએ હવે. અડધે પૂતી ગયા હવે.
હાલો,
ત્રોપા બોપા પીઈશું આપણે આગળ હોય તો પીશું. બહુ ઊંચી નારિયેળી છે જો.
નીચે છે પણ એમાં હોય તો પીશું.
આડી હોય તો પીશું આપણે. પાડશું. માધવીબેન પાડશે કે તું પાડ?
તું પાડજે, સાધનાબેન પાડશે.
હાલો ને હું પાડ. તો જીમુડીને લેતા આવ્યા?
ના, ઇલેક્શન નથી લેતા.
ઓહ, એલેક્સ એલેક્સ આપણું ક્યાં જીમીન નામ છે? આપણી જીમીન નામ.
ઓકે, ધીમું ધીમું છે. હા,
ગરમી હાડી બહુ થાય, તડકો થઈ ગયો ને હમણાં. હાલો વાડિયા પૂતી ગયા. ત્રોપા હાડા ક્યાંય દેખાતા તો નથી.
જલ્દી જલ્દી.
એક છે, એક પાડશું આડી પડે તો. બીજા તો અમે ક્યાંય દેખાતા જ નથી. કઈ વાંધો નહીં, આગળ પાડીશું તો ખરી આપણે. આમ થોડોક આપણે બીજે જઈએ તો ખરી, પછી ત્રોપા પાડશું. હાલો ખપારી લઈ લઈએ આપણે. ત્રોપા પાડવો પડશે તો ખપારી તો લેવી પડશે ને. આ જો ખપારી છે આપણી. ખપારી વગર ત્રોપો ન પડે. આપણે સડતા નથી આવડતું, કારણ કે લપટી જવાય તો આવવાનું. કામાં જીબેન
હા, સાધના બેન
અહીંયા પકડો ખપારી.
લાવો ને.
તને ત્રોપા પાડતા આવડે કે?
ના, મને નથી આવડતા.
લા લે લે તો કેમ પાડશું?
મને તો ચડતાય આવડે ને પપ્પા પડતાય આવડે.
પણ આમાં સડતા તો આવડે. ઘોઘલા છે જો મારા હાડા, જો ધીરે ધીરે દેખાય ઘોઘલા કવડે.
ગોગલા તો ખાઈ જાય છે નહીં.
હું કાકા હાલો ત્રોપો પાડીએ આપણે.
હવે સાધના બેન જો ત્રોપો પાડે છે.
પડે તો પાડશું, નકર બહુ ઓલું નહીં કરતા. ખપારી નથી પૂતી મારી હાડી.
ખપારી નથી પૂછતી સાધના બેન ને.
ફુવારો હેઠો કરવા દેવો આમાં, કારણ કે લપટાઈ જાય તો લાગી જાય ખોટું ઓવર.
વરસાદ બહુ આવે બે દિવસથી.
હોઈ લાગી. ઘોઘલા બોગલા નથી ને માજો અમે ત્યાં.
ના ના, ગોગલા નથી હો ક્યાંય. વંડી ઉપર ચડી જાવ ને સાધના બેન.
સાચી વાત છે, એ સારું તારો આઈડિયા. બંધ કરી દે.
જો એક ત્રોપો પડી છે, બીજો ત્રોપો પાડે છે.
કોકલાનું ત્રણ સીટું પડી.
ગોગલાને ધ્રણ છૂટી પડ્યું એમ કે સાધના બેન.
હાલો બીજો નથી પડતો, હવે એક આપણે પી લઈએ.
એક પી લઈએ.
તારે તો નથી પીવું ને માધવી?
નહીં હો, માર નથી પીવો.
પણ
તો આજે અમારા સાધના બેન ને માધુબેન બે વરી ગયા હતા, બ્લોગ ઉતારતા હતા. જો આ બગલાભાઈ અમારે છે ને અહીંયા જ રહે, જે આમાંથી નીકળ્યો આગળ.
જો બાકી આમાં બેઠો તો પાણીમાં. રાજી બે બ્લોગ બનાવતો છું ને જો અત્યારે તો સરસ મજાનો તડકો નીકળ્યો. જો હવે ભીંડા ભીંડાને બધી જો સુકાવા માંડી ગયા, પાણી માગે. વાં તો ઓલા ભાઈને સકસકિયા હાલતા થઈ ગયા ફુવારા. દેશી ભાષામાં સકસકિયા છક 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 એમ થતા હોય એટલે બાકી એને કહેવાય ફુવારા. અને આજ તો કંઈ વરસાદ જેવું કંઈ છે નહીં. કાલ થોડુંક વાતાવરણમાં પલટો આવી ગયો હતો, આજ જો કંઈ નથી. ક્યાંક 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 વાદળા છે. બાકી આ તડકો છે ધમીકાર. ને આપણે ટ્રેક્ટરનો બમ્ફર બનાવવાનું, ઓલો સોરી બમ્ફર હું માઢ બનાવવાનું કામ હાલે. તો આપણે જોઈએ આગળ કે રીતનું હજી પિંજરું તૈયાર થયું. અહીંયા જો ખાટલો પડ્યો, પંખો હાલે અંદર ઢારિયામાં. વાં અમે આપણે બનાવીએ ઢારિયાની હેઠે, બતાવું તમને આગળ. બાકી જો આમાં બધી ડૂસો ભર્યો ઢારિયામાં.
હું મારે તો આખો દી હું આવી
બ્લોગ ઉતારવા આઈનો ફોન લઈને ભાગ્યો, એને કયા બ્લોગ ઉતારવો જોઈને ફોન બોન બધું લીધું. અરે હા, ઢોરનો ઉતારી લે ભાઈ, અમારા બ્લોગ ઉતારવાના છે આગળ. જ્યાં સેટ ક્યાં કરી છે? અહીંથી ઉતારે કે તો એને હવે બ્લોગ ઉતારવાનો શોખ જાગ્યો. ત્યાં કેમ ઉતારે? હા, એટલે દેખાય કે કંઈ? પાછળ તો કવર છે, આગલો કેમેરો હાલે. પાછળ કવર છે ને બ્લોગ ઉતારે, આગલો કેમેરો હાલે. ઉતરી ગયું, હજી કામ ચાલુ છે.
પછી લઈએ. હાલો હાલો હાલો.
લાય ના લાલ.
તો અમારા ભાઈનો બ્લોગ ચાલુ છે અહીંયા, જો અહીં ફોન મૂકી દીધો ને અહીં કંઈક જોવા હોય અહીંયા. શું છે? હે
ગેટકો હતો પણ અહીં નથી.
ડેટકો ક્યાં?
નથી અહીં હતો તો ખરી, કવડો મોટો હતો.
કુંડો અમારે હેવારી ગયો ને સાફ કરવો, બધી હે હેવાર હેવાર થઈ ગયો. હવે તો માંડવી હુકાવા માંડી ગઈ, ફૂલ પાક ઉપર આવી ગઈ.
ફૂલ પાક કરાવી. મોબાઈલ જ્યાં
હવે બે પાંચ દીમાં ઉપાડવી જો હે માંડવી.
મોબાઈલ
હવે લગભગ નોરતા પછી.
જો મારા ભીંડા છે.
બાકી ભીંડા એક નંબર છે અમારે,
મોબાઈલ આપણે બ્લોગ ઉતાર્યો જો.
બસ ફૂલ આવી.
અમારા ભીંડા જો એક નંબર છે.
જ્યાં અહીંયા બ્લોગ હાલે. હા હાલે.
અમારા સીતાફળ છે ઓ ભાઈ. આવીશું.
અમારે સીતાફળ એમ સીતાફળ હમણાં આવી ગયા કા? જો હું બતાવું આગળ તમને.
આપણે બતાવીએ.
આમાં જો આ નારેળીમાં ત્રોપાઈ આવી ગયા.
અલા નારી ટોપા આવી ગયા.
શું આવી ગયું?
ટોપા.
ત્રોપા?
હા, આપણે સીતાફળ બતાવીએ.
હા, સીતાફળી એરી.
સીતાફળ
આમાં એવડા નાના નાના ઓલા આવ્યા સીતાફળ જો.
અહીંયા એક છે, પછી એ પાછળ છે.
જો આવ્યું.
જો એક સાવ નાની.
હજી તેમ તો નાની છે.
પછી અહીંયા છે જો એક નાનું.
જોર્યો આ એક.
એક અહીંયા છે અને અંદર આમ વઈ જાઓ.
ક્યાં? હા જો અહીં રહ્યું.
અહીંયા રે.
જો અહીંયા છે એક.
તો તો નહીં હો.
તોડતો નહીં હો બેટા.
આપણે ખાવા હોય પછી.
હજી નાની છે સીતાફળી, એ બધા કાસા છે એટલે
હું તને આમ જો છે.
રેવા દે, તોડતો નહીં. હા કાસા છે. હાલો. હા એ કાસા છે. હાલો હાલો
હાલો.
હાલો. તો આજ માટે બસ આટલું જ. મળીએ કોઈ નવા બ્લોગ સાથે. ત્યાં સુધી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને બધાને જય દ્વારકાધીશ.